ઓઝત નદીનો પાળો તૂટવાની ઘટનામાં ગઈકાલે આપ નેતા પ્રવીણ રામની સ્થળ મુલાકાત બાદ આજ ધારાસભ્ય દેવા માલમ તેમજ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. ગઈકાલે આપ નેતા પ્રવીણ રામે સ્થળ પરથી જ અધિકારીઓને ફોન કરી તાત્કાલિક સ્થળની મુલાકાત લેવા ગર્ભિત ચેતવણી આપી હતી. આપ નેતા પ્રવીણ રામની ગર્ભિત ચેતવણી બાદ અધિકારીઓ અને પદાધિકારીઓ હરકતમાં આવ્યા. સ્થળ પર ખેડૂતે ધારાસભ્યને અને અધિકારીને જોરદારના તતડાવ્યા હતા. એક મહિના પહેલા પારો તૂટ્યો ત્યારે ધારાસભ્ય કે કોઈ અધિકારી સ્થળ પર નહોતા આવ્યા અને જેવા આપ નેતા પ્રવીણ રામ સ્થળ પર પહોંચ્યા એટલે બીજા જ દિવસે ધારાસભ્ય અને અધિકારીઓ હરકતમાં આવી ગયા. એક મહિના પહેલા જ્યારે પાળો તૂટ્યો હતો ત્યારે જો ધારાસભ્યશ્રી અને અધિકારીઓએ સ્થળ પર મુલાકાત લીધી હોત તો આજે આ તારાજી ન સર્જાણી હોત. માત્ર મુલાકાત નહીં પરંતુ તાત્કાલિક કામ પૂર્ણ કરવાની આપ નેતા પ્રવીણ રામની માંગ ઉઠી છે.
મારું નામ કચોટ કાળાભાઈ, મારું વતન બામણાસા ઘેટ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. જોકે અત્યારે અમે જે આ નદીને પારે ઊભા છે, નદીને કાંઠે ઓજત નદી આવેલી છે, એની અંદર આની પહેલાં જે ઓગણત્રીસ તારીખે અમે જે પારો બાંધ્યો હતો ત્યારે સ્વ ખર્ચે બાંધ્યો હતો અને એ વખતે પણ તૂટ્યો હતો. ત્યાર પછી જે પારો તૂટ્યો અને હજારો વીઘા જમીનનું જે ધોવાણ થયું, આ એક નદીને નીચેનો જે વિસ્તાર છે ત્યાં અનેક ખેડૂતો છે, પાંચસો આઠસો હજાર વીઘા જમીન છે, સદંતર એ મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો. છતાં સરકારને વારંવાર રજૂઆત કરી, તંત્રને વારંવાર રજૂઆત કરી, છતાં કોઈએ ધ્યાન ન આપ્યું. એટલે ખેડૂતે નક્કી કર્યું કે હાલો આપણો એક વિષય છે ને આપણે નબળા માણસો છે, ત્રણ ખેડૂત છે જે એના પાસે અઢી વીઘા ત્રણ વીઘા જમીન છે. છતાં એણે નક્કી કર્યું કે બીજા ખેડૂત બચી જાય એટલે અમે અમારે પોતાને ખર્ચે આ પારો બાંધવા માટે મજબૂર બન્યા. અહીંથી ખમીદાણાનું અંતર લગભગ પંદરથી વીસ કિલોમીટર છે. અહીંયાથી એક ટ્રેક્ટર લઈ આવવા માટે ઓછામાં ઓછો ત્રણથી પાંત્રીસો રૂપિયાનો ખર્ચો થાય છે. એવા આમાં ઘણા ટ્રેક્ટરો નાખ્યા, સ્વ ખર્ચે પારો બનાવ્યો અને આખરી ગોપ માર્યો, ટોટલ માર્યો તો પાંચથી સાત લાખ રૂપિયાનો ઘરધણીને ખર્ચો થયો. અને એ વખતે અચાનક ફરી પાછો વરસાદ આવ્યો, પારો કમ્પ્લીટ થઈ ગયો. બાજુના ખેતરોમાં પણ એ પારો બાંધવામાં આવ્યો અને અચાનક પાણી આવવાને કારણે આ પારો ફરી પાછો તૂટ્યો છે. છતાં પણ બધાને ખબર છે, આની પહેલાં વિડિયા મૂક્યા છે, આંબા ઉપર બેસીને આ વિડિયા તંત્રને મોકલ્યા, સરકારને મોકલ્યા, અધિકારીને મોકલ્યા. આની પહેલાં મેં ધારાસભ્યને ખુદ રૂબરૂ મળી રજૂઆત પણ કરી છે કે ભાઈ તમે સ્થળ મુલાકાત લ્યો, આનો સર્વે કરો, તાત્કાલ ખેડૂતને શું નુકસાન છે, એના ઘરમાં ઘાસચારો છે કે નથી એ તપાસ કરો, માલઢોરને તમે અટાણે વિચાર કરો, કોઈને ખાવા ધન પણ નથી, શેઢાપાડા તમામ નાશ પામ્યા, ઘરમાં પાણી ગરી ગયા, એને લીધે જે સૂકા સારા હતા એ પણ ખલાસ થઈ ગયા. અને આ વખતે પણ હજી સુધી કોઈ તંત્ર કે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય પ્રતિનિધિ હજી સુધી આ મુલાકાતે આવ્યા નથી. એટલે મારે ખાસ તંત્રને કહેવું છે, ધારાસભ્યને પણ કહેવું છે, ભલે જે તે પાર્ટીમાં હોય, ખેડૂતનું જો હિત કરતા હોય, ખેડૂતને બચાવવાની જો તમારી ખરેખર નીતિ હોય. હમણાં રાઘવજી પટેલ બોલ્યા છે કૃષિમંત્રી એની પાસે પેકેજની માંગણી પણ કરી છે કે ભાઈ આને ઘેરને તમે ખાસ પેકેજ આપો, નાને નાને કટકે નહીં થાય, છ હજાર સાત હજાર અઢી વીઘે પાંચ વીઘે કે છ વીઘે કદાચ તમે તેર હજાર આપો, તેર હજારનું એક ખાંડી બીએ નથી આવતું. તો આમાં બે બે વખત તો મગફળીનું વાવેતર કરેલું છે અને ત્યાં બેઠા બેઠા કોઈ આપણે એમ કહી દેતા હોય અધિકારીઓ કે આ ઘેરને કોઈ નુકસાની નથી, તો એ ખેડૂતને બનાવવાની વાત છે. માટે તંત્રએ તાત્કાલિક આનો સર્વે કરાવો. ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, માંડવિયા સાહેબને પણ મારી વિનંતી છે કે જલ્દી તમે પણ મુલાકાત લઈ ગયા, તમે વચન પણ આપ્યું છે, જલ્દી આ ઓઝત નદીનું જે પાણી છે એનો તાત્કાલમાં તાત્કાલિકનો નિકાલ કરો, ખેડૂતને યોગ્ય ન્યાય મળે એવી કંઈક સહાય કરો અને ખાસ પેકેજની માંગણી છે અમારી. તમે આમ વિચાર કરો, આ આ ખેતર છે ખાલી અઢી વીઘાનો માલિક છે, એણે એક પોતાની પ્રોપર્ટી બચાવવા માટે અઢી વીઘા જમીન બચાવવા માટે દસ લાખનો ખર્ચો કર્યો, એ ફારો નિષ્ફળ ગયો. એને કારણે હવે એની પાસે શું આપણે આશા રાખવી? જો તંત્ર આમાં સાબદું થાય, અંગત રસ લે, સ્પેશિયલ એની ગ્રાન્ટમાંથી કંઈ ગ્રાન્ટ આપે તો જ આનું સોલ્યુશન થાય, બાકી ખેડૂત હવે કોઈ કરી શકે એમ નથી. માટે તંત્રને અમારી ખાસ વિનંતી છે, તાત્કાલ સર્વે કરાવો અને તાત્કાલ આની સહાય તમે જાહેર કરો, સ્પેશિયલ પેકેજ તમે જાહેર કરો, જેથી ઘેર વિસ્તાર તમામ બચી શકે. બસ એટલી જ મારી વિનંતી છે.
કેશોદના બામણાસા ગામે ઓઝત નદીનો મુખ્ય પારો તૂટતા ત્યાં ખૂબ મોટા પાયે તારાજી સર્જાણી છે. ત્યારે ગઈકાલે મેં પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી. ત્યારે આજરોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં, અમારી માંગ છે કે એ પારોનું પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થઈ છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલાં જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે. જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાણી હોત, આજે આ તારાજી જે ઊભી થઈ છે એ ઊભી ન થઈ હોત. પરંતુ જે કંઈ પણ થયું એ પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ અઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની, સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે. અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.